ગુજરાતભરમાં હાલમાં અંગ દઝાડતી ગરમી પડી રહી છે. બપોરના સમયે રસ્તા ઉપર લોકો ઓછા જોવા મળી રહ્યા છે, કારણ કે છેલ્લા અડતાળીસ કલાકથી સૌરાષ્ટ્ર, કચ્છ સહિત અમદાવાદમાં પણ આકાશમાંથી અંગારા વરસતા હોય તેવી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસને લઈને વાતાવરણની કેવી આગાહી કરવામાં આવી છે, જોઈએ આ અહેવાલમાં.
ગુજરાતમાં દિવસે અંગ દઝાડતી ગરમી પડશે તો રાત્રિના લોકો અકળાશે. બનાસકાંઠા અને આણંદમાં બે દિવસ વોર્મ નાઇટની સંભાવના છે, તો ગુજરાતમાં પાંચ દિવસ ચાળીસ ડિગ્રી ઉપર તાપમાન રહેવાની સંભાવના છે. રાજ્યના તાપમાન જિલ્લાઓનું મહત્તમ તાપમાન ગઈકાલે ઓછું નોંધાયું છે. એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છના દરેક જિલ્લાનું મહત્તમ તાપમાન ગઈકાલ કરતાં ઓછું નોંધાયું છે. ત્યારે અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન ગઈકાલ કરતાં એક ડિગ્રી ઓછું એટલે કે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજ્યમાં અમરેલી શહેરનું મહત્તમ તાપમાન સૌથી વધુ નોંધાયું હતું. GUJARATમાં દિવસ દઝાડનાર અને રાત્રિ અકળાવનારી રહેશે. પાંચ દિવસ ચાળીસ ડિગ્રી ઉપર તાપમાન રહેશે. બનાસકાંઠા અને આણંદમાં બે દિવસ વોર્મ નાઇટની શક્યતા. ગુજરાતના ત્રણ જિલ્લામાં ચાળીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન. ગુજરાતના ત્રણ જિલ્લામાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન નોંધાયું છે, જેમાં અમદાવાદ, અમરેલી અને સુરેન્દ્રનગર જિલ્લામાં ચાળીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. જ્યાં સાંજના છ વાગ્યા સુધીમાં અમરેલી શહેરનું તાપમાન ચાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું તથા આગામી છત્રીસથી અડતાળીસ કલાક દરમિયાન ગુજરાત રાજ્યને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બી અપ્રોચ કરી રહ્યું હોવાથી બે દિવસ બાદ મહત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો પણ થઈ શકે છે. ત્યારે તેની અસર આજથી જ ગુજરાતના તમામ જિલ્લાઓ પર દેખાઈ રહી છે. ગુજરાતના ચાર જિલ્લામાં આગ ઓકતી ગરમી. આગામી પાંચ દિવસમાં પરસેવે રેબઝેબ કરે તેવી આગાહી. અમદાવાદમાં મહત્તમ તાપમાન એકતાળીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું. રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત. આગામી પાંચ દિવસ દરમિયાન કચ્છ અને ખંભાતના અખાત પર ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાશે. અરબ સાગર તરફથી આવતા પવનોને કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં ડિસ્કમ્ફર્ટનો અનુભવ રહેશે. પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. આ સાથે જ પાંચ દિવસ દરમિયાન રાજ્યનું મહત્તમ તાપમાન ફોલિંગ ટેન્ડન્સીમાં રહેશે. એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આગામી અડતાળીસ કલાક બાદ ગુજરાતના કેટલાક જિલ્લાનું મહત્તમ તાપમાન એકથી બે ડિગ્રી સુધી ઘટી શકે છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.